Mem ની ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું ને મળ્યો આજે હું મારા પરમ મિત્રને. તો રામ રામ બધાને, ફરી સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોની અંદર. તો હું વહેલી સવારે નીકળી પડ્યો તો કોલેજ માટે ને કોલેજે જતા પહેલા હું હનુમાનજીના મંદિરે ગયો. કોલેજે આવીને સૌપ્રથમ તો બધા ભાઈબંધોને હાય હેલો કરી અને પછી પાણી પીને હું ને ભાઈબંધ બેઠી ગયા લેક્ચરમાં. ને લેક્ચર પછી હું ને ભાઈબંધ નીકળી પડ્યા કોલેજમાં આટા ફેરા અને આશીર્વાદ માટે. ને હું મળ્યો મારા પરમ મિત્ર એટલે કે ભાવિકને. ભાઈબંધને પહેલા તો રામ રામ કર્યા અને પછી તેનો હાલચાલ પૂછીને અમે ત્રણે નીકળી પડ્યા હતા પેટ્રોલ પંપે. પંપેથી થમ્સઅપ નો બાટલો ભરીને અમે લઈ લીધું હતું પેટ્રોલ ને ભાઈબંધના ગટ્ટામાં આપી દીધો તો મેથી પાક, કેમ કે એ ભાઈના હાથમાં આવી ગયો હતો પેટ્રોલનો બાટલો ને બધી વિડીયો ક્લિપમાં એ પેટ્રોલના બાટલાને ઉપર જ રાખતો હતો. ત્યારબાદ અમે ત્રણેય કર્યો નાસ્તો ને નાસ્તો કર્યા બાદ અમે ત્રણેય મંડી પડ્યા હતા Mem ની ગાડીમાં પેટ્રોલ નાખવા માટે. Mem ની ગાડીમાં પેટ્રોલ નાખીને Mem ની ગાડી લઈને અમે ત્રણેય નીકળી પડ્યા હતા કોલેજે. કોલેજે આવીને પ્રાથમિક શાળા વિદ્યાર્થી મિત્રોને મળીને હું આવી ગયો હતો સ્પોર્ટ્સ રૂમમાં ટેબલ ટેનિસ રમવા માટે. થોડી વાર ટેબલ ટેનિસ પણ રમ્યો અને લાસ્ટમાં ઘેરે જતા પહેલા ભાઈબંધો હારે ઘણા ખરા ગપ્પા પણ માર્યા ને પછી ભાઈબંધને રામ રામ કરીને હું નીકળી પડ્યો તો બોટલ લેવા માટે. તો મેં મામાના પોયરા માટે આ એક મસ્ત મજાની બોટલ લીધી ને પછી સીએનજી ઇકોમાં હું ઘર માટે રવાના થઈ ગયો. ઘેરે આવીને મેં તો હાથ પગ ધોઈને મસ્ત મજાનું જમી લીધું ને હવે મળીએ નવા વિડીયોની સંગે ને વિડીયોનું એન્ડ કરીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય.